પાદરાના રાધાકૃષ્ણ સોસાયટી પાસે આવેલ ગુજરાત હાઉસિંગ બોર્ડ પાસે કરંટ લાગતા વિદ્યાર્થીનું મોત સાયકલ લઈને ટ્યુશન જતા વિદ્યાર્થીને કરંટ લાગતા ઘટના સ્થળ પર મોત વરસાદ અને ગટરના પાણીમાં કરંટ ઉતરતા બાળકને કરંટ લાગ્યો હોવાની શંકા વિદ્યાર્થીને તાત્કાલિક ધોરણે પાદરા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડાયો તબીબોએ વિદ્યાર્થીને મૃત જાહેર કર્યા પાદરા એમજીવીસીએલની ટીમ ઘટના સ્થળ પર પહોંચી હું મારી છોકરા લઈને સ્કૂલે ટ્યુશન મેકવા જતો હતો અને તૈયારીમાં જ દેખ્યું કે એક છોકરો પાણીમાં પડે છે અને જીબીનો વાય જે વાયર હતો નીચે તૂટીને પડે છે અને છોકરો તૈયાર પાંચ મિનિટ અમે લોકો રાહ દેખી બધાને જીબીમાં કોલ કર્યા નગરપાલિકામાં નયન ભાઈને બી કોલ કરે જાણ કરી છતાં બી કોઈ આવ્યું નતું પણ થોડી વારમાં લાઈટ ગતી રહી પણ આજે સંપૂર્ણ જવાબદારી છે પાદરા નગરપાલિકાની છે અને પાદરા જીબીની છે જે પાંચ વર્ષથી ઉપરથી જે હાલત આવી છે જે સામ્રાજ્ય પાણીનું ગટરનું સામ્રાજ્ય જે નદી ખોલવાની કોઈ જરૂર નથી એમને તો અમુક નગરપાલિકા અહીંયા ને નવા જવાની જરૂર છે એમને તમે અહિયાં જઈ જાવ કોઈ જગ્યા કોઈ જગ્યાએ સ્નાન કરવાની જરૂર નથી પાદરા વોર્ડ નંબર ની ત્રણ ની હાલત વર્ષો થી આવે છે જે પાંચ વર્ષથી છે જો અત્યારે પાણી ના આવત ગટર ની સમસ્યા ના આવત તો વીજ વાર નીચે પડ્યો હોત તો છતાં બે છોકરા બચવાની શક્યતા હોત આ છોકરો મરી ગયો તો સંપૂર્ણ જવાબદારી કોની પાદરા નગરપાલિકાની જવાબદારી ની જીબી ની એની પહેલા પણ જે વાર તૂટી ગયો તો અમે પાદરા નગરપાલિકાને એની પણ જાણ કરી હતી છતાં પાદરા નગરપાલિકા પાદરા જીબીએ શું કામ કર્યું કઈ કામ કર્યું નથી પાદરા જીબી જવાબદારી સંપૂર્ણ છે પાદરા નગરપાલિકા ની સંપૂર્ણ જવાબદારી છે મારે ધારાસભ્ય ને બી કેવું છે કે તમે પાદરા અંદર જે આટલા બધા ઉદઘાટન કરતા હોય તો તમે પાદરા ની ગટર ઓવાના સમાધાન લાવો તો હવા નવા બનાવ ના બને છે ગંભીર બ્રિજ બન્યો એની રીતે બધા રાજનીતિ કરી પણ આની શું રાજનીતિ નથી કરતા આ તમે ગરીબ વર્ગમાં તમે આવી અને દેખો કે આની સમસ્યાનું સમાધાન ક્યારે થશે હવે છોકરા મરવા જેવું કેટલા રાજ એકસો હજુ ભી દેખો હજુ ભી ખુલ્લા જ છે આ ખુલ્લા મેકીને ગયા છે નાનું છોકરું કોઈ નાકસંદર હાથ તો કોણ જવાબદારી લેશે છતાં બી આ નાનું છોકરો આમાં હાથ નાખ્યો તો પાદરા નગરપાલિકા જવાબ લેશે આ નગરપાલિકામાં જ આવે છે અને પાદરા જીબી ની જવાબદારી આવે હજુ એનો સામે બી ખુલ્લો છે એને ભી પેલા બીજું તમને નજીક માં અહીંયા બી આજ રીતે ખુલ્લું છે જે જીબી માં નાના નાના છોકરાઓ કદાચ સ્કૂલ થી આવી રહ્યા અને હથ બાર અંદર હાથ નાખશે મરી જશે તો કોણ નગરપાલિકા પછી રડવા આવશે પછી જીબી દેખવા માટે આવશે કે ભાઈ અમે બંધ કરી દઈએ આ સંપૂર્ણ જવાબદારી પાદરા નગરપાલિકાની જીબી ની જ છે